આશાપુરા મિત્ર મંડળ દ્વારા ધ્રોલ નજીક પીયાવા ચોકડી પાસે પદયાત્રી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં માતાના મઢ જતા પદયાત્રીઓ માટે સવારે ચા નાસ્તો, બપોરે અને રાત્રે ભોજન તેમજ મેડિકલ સુવિધા તેમજ નાહવાની વ્યવસ્થા રાખવામાં આવી છે. આ કેમ્પમાં એકસો પચીસ જેટલા સ્વયંસેવકોની ટીમ, જેમાં લયારા, ગઢડા અને મોટા વાગુદડ તેમજ ગોકુલપુરના ભાઈઓ અને બહેનો દ્વારા આ કેમ્પમાં સેવા કરવામાં આવે છે.
બોલો આશાપુરા માતની જય. આ રામવાડી આશ્રમ આજે અમારા આશાપુરા મિત્ર મંડળ ગ્રુપ આજે અઠ્ઠાવીસ વર્ષ પૂર્ણ થતાં અને ઓગણત્રીસમું વર્ણ ઓગણીસમું વર્ષ આ ચાલુ, જેમાં સેવાની અંદર અમારા ધ્રોલ તાલુકાના ગામડાના બધા રાજપૂત યુવાના યુવાનો લગભગ સો સો છોકરા યુવાનો અહીંયા સેવામાં તત્પર હાજર છે અને ચોવીસ કલાક રોટલી, રોટલા, દાળ ભાત, શાક, ગાંઠિયા, જલેબી, ચૂરમાના લાડવા, સવારના નાસ્તાની અંદર ગાંઠિયા, જલેબી ને લાઈવ ઢોકળા એવી અમે બધા યુવાનો સેવા આપી રહ્યા છે. આજથી અઠ્ઠાવીસ વર્ષ પૂર્ણ થતાં ઓગણત્રીસ વર્ષમાં પ્રવેશતા બધા હર્ષ અને લાગણી બધા અનુભવી રહ્યા છે. ધ્રોલ તાલુકાના યુવાનો આજ ગમે ત્યારે ફોન કરો એટલે તત્પર હાજર થાય એવી અમારી ટીમ એકસો આઠ ટીમ છે બધી. બોલો આશાપુરા માતની જય.
બોલો આશાપુરા માતની. મારું નામ રામદેવસિંહ દિલુભા જાડેજા, ગામ ચરેલ, તાલુકો જામકંડોરણા, જિલ્લો રાજકોટ. દ વીસ વર્ષથી દર વર્ષે આ કેમ્પમાં દર વર્ષે હું અહીંયા બપોરા રાવટીમાં રહું છું. વીસ વર્ષ થયા છે, મને બહુ મજા આવે છે અને હજી પણ આવી તમન્ના છે કે બે વર્ષ હાલવાની તમન્ના હોય.
એ પ્રત્યે અમને કહેવાય કે એટલી આસ્થા છે કે અમારે અમારા લોકો, અમે તો હજી એટલી બધી નથી, કંઈક ઘણા લોકો તો એટલી બધી આસ્થામાં રહેતા હોય કે ટૂંકમાં ઉઘાડા પગે જતા હોય, કોઈ લોકો માથે સાકર સાકર બાંધીને જતા હોય. તો ધર્મની વસ્તુ છે કે ભાઈ જે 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 માને છે એના માટે છે કે ભાઈ જે લોકો માતાજીને માનતા હોય તો એ લોકો કોઈ પણ પરિસ્થિતિમાં માતાજીના મંદિરે જવા માટે તૈયાર થતા હોય છે. અંદાજે પાંચસો કિલોમીટર જેટલું અંતર છે, પણ લોકો ચાલતા રહે છે અને થાકતા નથી. પછી જ છે કે ધર્મ છે તો આ બધી વસ્તુઓ વહેલા રાખે.
મારું નામ પ્રભુભાઈ નંદા, જામનગરથી. ત્યાં અહીંયા આગળ રામવાડીમાં આવ્યો છું. આજે ત્રણ દિવસ થયા મને, બરાબર. અને રામવાડીમાં બધા જેટલા યાત્રિકો આવે છે એમના માટે થઈને અહીંયા આગળ દવા તથા માલિશનું અને સ્પ્રે અમે લગાડીએ છીએ અને પદયાત્રીને સુખ સગવડ મળે એની અમે કાળજી રાખીએ છીએ અને બનતી યોગદાન આપીએ છીએ. અને બહુ ખૂબ આનંદની વસ્તુ છે આ રામવાડીમાં બધાને એટલો આનંદ આવે છે અને જગ્યામાં બધાને ફેસિલિટી પણ એટલી જ સારી છે. પંખા, રહેવા માટેનું, સૂવા માટેનું, પાછું નાવા ધોવાનું બધુંય સારું છે.